ભાત જ્ઞાતિના લોકો પેઢીઓથી લુપ્ત થતી કઠપૂતળીનો ખેલ બતાવી પેટીયું રળતા ભાવનગરના પ્રકાશભાઈ ભાટે સરકાર અને લોકોને શું વિનંતી કરી, આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Anil Gohil, Bhavnagar.
આ પ્રકાશ ચિમન ભટ્ટ, બારોટ, ભાટ કહેવાય, ભાટ.
ભાટ જ્ઞાતિ, બરોબર છે. આ તમારો જે કઠપૂતળીનો અત્યારે ધંધો ચાલે છે, એની માટે શું તમે લોકોને કહેવા માગશો?
હા, હવે પહેલાંના જમાના જેવું તો નહીં ચાલતો બાપા. અત્યારે તો કરીએ છીએ અમે જબરદસ્તી. અત્યારે ફિલ્મો નાટકો ચાલુ થઈ ગયા, મોબાઈલ ચાલુ થઈ ગયા, અત્યારે કોઈ જોવામાં વધારે ઇન્ટરેસ્ટ ના લે. અને અમને સરકાર તરફથી પહેલાં પ્રોગ્રામ વધારે મળતા હતા, એટલે હવે નહીં મળતા. અમે અપ્લાય કરી છે ભાવનગરમાં જિલ્લા પંચાયત ઓફિસમાં, માહિતી ખાતામાં, પણ પ્રોગ્રામ હજુ આવ્યા નહીં છે. અને આવે તો એક બે આપે અમને 5-6 મહિનામાં, તો એમાં એક બે પ્રોગ્રામમાં કંઈ થાય નહીં. એ વધારે 10-15 પ્રોગ્રામ મળ્યા હોય અને 15 દિવસથી એ પૈસા આવે તો વાંધો નહીં, ચલો વધારે પ્રોગ્રામ મળ્યા છે. એક બે પ્રોગ્રામ આપે એને માટે અમે શિવર જવું પડે, કદી કનકોટ જવું પડે, લાંબો લાંબો જવું પડે છે. તો સરકારને કીધો તો ભાવનગર આપણે જિલ્લા પંચાયત ઓફિસમાં ગયા હતા, તો હજુ પ્રોગ્રામ કંઈ આપ્યા નહીં અમને. આનું જીવંત રાખવા માટે અમે ઘણું સમજાવવું છે લોકોને, બીમારીના વારામાં, ખેતરના વારામાં ઘણું સમજાવવાનું છે. પણ હવે પ્રોગ્રામ મળે સરકારી તો એને રીતે સમજાવી દઈએ. હવે આવો સોસાયટીમાં ખેલ કરીએ તો બાળકોને રાજી કરી દઈએ અને ઘડીક અમારે રોટલા જેક થઈ જાય, કંઈ જમવાનું મળી જાય, રોટલા જેક થઈ જાય તો જતા રહીએ. પછી કંઈ સરકારી પ્રોગ્રામ હોય તો લોકોને જાણકારી આપીએ, એવું છે.
આ મોબાઈલમાં બાળકો ગેમ રમે અને આ કઠપૂતળીમાં કેવો રસ ધરાવે છે બાળકો?
હવે પહેલો જેવો રસ્તો નહીં લેતા, પણ હવે બાળકો છે એ કઠપૂતળી જોઈને આવે. બાકી આજકાલ મોબાઈલ ચાલુ થઈ ગયા તો વધારે બાળકો ઇન્ટરેસ્ટ ના લે. અગર પહેલાં આપણે સોસાયટીમાં ખેલ કર્યો હોય ને તો આખી સોસાયટી ભરાઈ જાય, પણ અત્યારે પહેલાં જેવો નથી. આ એટલો જ કહેવો છે મેં મારો.